અમદાવાદમાં ચાર વર્ષ બાદ આખરે ખુલ્લો મુકાશે પાલડી અંડરપાસ બ્રિજ. વર્ષ બે હજાર વીસમાં મંજૂર થયેલ બ્રિજનું કામ વર્ષ બે હજાર ચોવીસમાં પૂર્ણ થયું છે. બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરવા મુદ્દે વિવાદના કારણે ચર્ચામાં આવ્યો હતો આ બ્રિજ અને ડિઝાઇનની સમસ્યા હલ થતા મેટ્રોની કામગીરીને પગલે બ્રિજ બનાવવામાં વિલંબ થયો. જો કે સાઠ કરોડના ખર્ચે તૈયાર થયો છે પાલડી અંડરપાસ. છત્રીસ કરોડ રૂપિયા એએમસીએ, ત્રણ કરોડ રૂપિયા મેટ્રો પ્રશાસને અને એકવીસ કરોડ રેલવે પ્રશાસને ચૂકવ્યા છે. મહિનાના અંતમાં અથવા તો આગામી મહિનાની શરૂઆતમાં અંડરપાસને ખુલ્લો મુકાશે.
આખરે ચાર વર્ષ બાદ અમદાવાદ શહેરના પાલડી વિસ્તારથી જલારામ મંદિર સુધીના અંડરપાસને ચાલુ કરવામાં આવશે. વર્ષ બે હજાર વીસ કે જેમાં અમદાવાદ મહાનગરપાલિકાએ આ બ્રિજની દરખાસ્ત મંજૂર કરી હતી અને આ બ્રિજ છે તે સંપૂર્ણ રીતે બની ચૂક્યો છે. બે હજાર ચોવીસમાં સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં વિલંબમાં પડેલો આ બ્રિજ હતો અને એબીપી અસ્મિતાએ પણ આ બ્રિજની કામગીરીમાં વિલંબ અંગે સતત અહેવાલ પ્રદર્શિત કર્યા હતા, પ્રસારિત કર્યા હતા. જે બાદ હવે આ મહિનાના અંતમાં અથવા આવતા મહિનાની શરૂઆતમાં આ બ્રિજ છે તેને ખુલ્લો મૂકવામાં આવશે. બ્રિજની વાત કરવામાં આવે તો સાહીઠ કરોડના ખર્ચે આ બ્રિજ બન્યો છે, જેમાં અમદાવાદ મહાનગરપાલિકાના છત્રીસ કરોડ, પશ્ચિમ રેલવે પ્રશાસનના ત્રણ કરોડ અને મેટ્રો પ્રશાસનના એકવીસ કરોડ રૂપિયા છે તે આમાં ખર્ચ કરવામાં આવ્યા છે. બ્રિજની કામગીરીમાં વિલંબની વાત કરીએ તો બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરવાનો હોવાના કારણે સમગ્ર મામલો છે તે એક સમયે તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી સુધી પહોંચ્યો હતો અને તે બાદ મધ્યસ્થી પણ થઈ હતી. જોકે મેટ્રો પણ આ બ્રિજની ઉપરથી પસાર થતી હોવાના કારણે આ બ્રિજની કામગીરીમાં વિલંબ થયો અને જે બાદ હવે આ બ્રિજ છે તે સંપૂર્ણ રીતે બનીને તૈયાર છે. જે પાલડી ચાર રસ્તાથી પ્રવેશ થયા બાદ તેનો બીજો છેડો છે તે પાલડી જલારામ મંદિર છે તેને સમકક્ષ બહાર નીકળશે. રાજ્ય સરકારની જે પોલિસી હતી રેલવે ક્રોસિંગ મુક્ત ગુજરાત, તે પૈકીનું એક રેલવે ક્રોસિંગ પણ અહીંયા આગળ હતું અને આ બ્રિજ બન્યો હોવાના કારણે હવે વધુ એક રેલવે ક્રોસિંગ છે તેનાથી અહીંયાના વાહન ચાલકો છે તેમને મુક્તિ મળશે અને પરિમલ અંડરપાસથી લગભગ લગભગ ચારસોથી પાંચસો મીટરમાં આવેલો અન્ય બ્રિજ છે જેને આ મહિનાના અંતમાં ખુલ્લો મૂકવામાં આવશે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.